સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે 32 કરોડની હીરા ચોરીમાં વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ ચોરીના ગુનામાં તિજોરી તોડવાની ભૂમિકા મહત્વની ભજવી હતી. સુરતના કાપોદ્રામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડમાં 32 કરોડથી વધુની ચોરીનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ ગુનામાં પોલીસે મુખ્ય આરોપી એવા ડીકે એન્ડ સન્સ ડાયમંડના માલિક દેવેન્દ્ર ચૌધરી સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં ફરાર પાંચમા આરોપી ભગીરથ ધનારામજી બિશ્નોઈની આજે ધરપકડ કરવામાં આવી છે. આ ચોરીમાં આરોપી તિજોરી તોડવાનું અધૂરું કામ પૂરું કરવામાં ભગીરથની મુખ્ય ભૂમિકા હતી. કાપોદ્રામાં પોતાની ચાર માળની હીરાની પેઢી ધરાવતા દેવેન્દ્ર ગંગારામ ચૌધરીએ 25 કરોડનો વીમો મેળવવાના ઈરાદે આ કાવતરું ઘડ્યું હતું, જેમાં તેને પોતાના પુત્ર ઈશાન અને ડ્રાઈવર વિકાસ ધુલારામ બિશ્નોઈ સાથે મળી પોતાની જ પેઢીની તિજોરી તોડાવી હતી અને રૂપિયા 32.47 કરોડના હીરા ચોરાયાની ખોટી ફરિયાદ નોંધાવી હતી. 2 દિવસની તપાસ બાદ આખા કાવતરાનો પર્દાફાશ થયો હતો. ચોરી કરવા માટે તિજોરી તોડવામાં મહા મહેનત લાગી હતી, જેમાં તિજોરી તોડવાનું કામ અટકતા આ ગુનામાં આરોપી ભગીરથ ધનારામજી બિશ્નોઈનો પ્રવેશ થયો. ફેબ્રિકેશનનું કામ કરતા ભગીરથને આ અધૂરું કામ પૂરું કરવા માટે બોલાવવામાં આવ્યો હતો. ભગીરથ ઓગસ્ટ 16ની રાત્રે કારખાનામાં આવ્યો અને તેના સાધનોનો ઉપયોગ કરી તિજોરી કાપવામાં સફળ રહ્યો. તેને આ કામ માટે રૂપિયા 2 લાખ આપવાનું વચન આપવામાં આવ્યું હતું. દેવેન્દ્ર ચૌધરી, તેમના પુત્ર ઈશાન, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ અને રામજીવન ગંગારામ બિશ્નોઈના પોલીસ રિમાન્ડ પૂરા થતા તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ નિર્ણાયક ભૂમિકા ભજવનાર ભગીરથની પોલીસે ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.